સુરત શહેરના Bhestan પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા ગંભીર અને સંગઠિત ગુનાઓમાં કેસમાં પોલીસને મોટી કાર્યવાહી હાથ ધરી છે. ભેસ્તાન પોલીસે આરોપી ધર્મરાજ ઉર્ફ દાલ chaval તથા તેના સાગરીતોની સંગઠિત ગુનાખોરી સામે GUJCTOC એટલે કે Gujarat Control of Terrorism and Organise Crime Act હેઠળ 2024 હેઠળ કાર્યવાહી કરી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી ધર્મરાજ ઉર્ફ દાલ chaval છેલ્લા ઘણા સમયથી સંગઠિત રીતે ગુનાઓ આચરી રહ્યો છે. તેની સાથે સંકળાયેલા અન્ય આરોપીઓમાં સદમાન ઉર્ફ તરસી સલીમ મિર્ઝા, શાકિબ મજીદ અંસારી, અરબાઝ ઉર્ફ બાબા ચાચામણ પઠાણ અને સોહેલ ઉર્ફ બોડી ચાચામણ પઠાણનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓ સામે લૂંટ, જાનથી મારી નાખવાની ધમકી, મારામારી, ગેરકાયદેસર વસૂલાત સહિતના અનેક ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. પોલીસ રેકોર્ડ મુજબ આરોપીઓ સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અનેક ગુનાઓ નોંધાયા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. આરોપીઓ દ્વારા શહેરમાં ભયનું વાતાવરણ ફેલાવીને ગુનાખોરી કરવામાં આવી રહી હોવાને કારણે ભેસ્તાન પોલીસે ક્રાઇમ બ્રાન્ચ અને ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ GUJCTOC એક્ટ હેઠળ કાર્યવાહી કરીને આ એક્ટ હેઠળ આરોપીઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તેમની ગુનાહિત સંપત્તિ પણ તપાસ હાથ ધરવામાં આવશે. પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે સુરત શહેરમાં સંગઠિત ગુનાખોરી ચલાવનાર કોઈ પણ વ્યક્તિને બક્ષવામાં નહીં આવે અને આવનારા સમયમાં પણ આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.